વિશ્વનાથ એક નાના ગામનો એક યુવાન હતો. તે જેવો સીધો અને સાદો છોકરો હતો. દરેક દિવસની જેમ તે સવારે તેના ખેતરમાં કામ કરવા જતો. તે ખેતીમાં નિષ્ણાત હતો અને લોકો તેને તેની મહેનત અને ઈમાનદારી માટે આદર આપતા હતા. પરંતુ મનમાં તેને કંઈક મોટું થવાની ઈચ્છા હતી. અનુક્રમણિકા તે ગામની સુંદર છોકરી મુંજલ પર રહી હતી. મુંજલ એક એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતી હતી. ગામમાં આ નવા માહોલને જોઈને તે ખુશ હતી, પરંતુ તે ઘરથી દૂર રહીને પોતાને અલગ અનુભવી રહી હતી. એક દિવસ મુંજલનું બાઇક ખોટું પડ્યું હતું અને તે સાથમાં મદદ માટે બેસી ગઈ. ત્યાં વિશ્વનાથ તાકીદમાં હતો અને તેણે મુંજલને મદદ કરી. તમે ઠીક છો? વિશ્વનાથે પૂછ્યું, જ્યારે તે બાઇક મરામત કરી રહ્યો હતો. હા, પર હું ફક્ત થોડીક થાકેલી છું, મુંજલ થોડું જલ્દી જવાબ આપી. વિશ્વનાથ તેમને એક મીઠી શરમજનક હાસ્ય સાથે રાહત આપી. મુંજલ હસતાં કહ્યું, તમારો આભાર. તમે મદદ કરવાને લીધે હું હવે પરેશાન નથી. આ સાહસિક મોમેન્ટે બે જુદા જુદા લોકો વચ્ચે એક અનોખી કનેક્શન બનાવ્યું. તેવા નાના પ્રવૃત્તિઓ જ જીવનમાં પરિપૂર્ણતા લાવે છે. વિશ્વનાથ અને મુંજલ વચ્ચે વાતચીતની શરૂઆત થઈ. મુંજલને વિશ્વનાથની મનોવૃત્તિ, તેની સાદગી અને માણસોમાં વિશાળતા જોઈ ગઈ. અને એક દિવસ મુંજલે અનુકૂળ વાત કરી, વિશ્વનાથ, તમારા જીવનમાં તમને શું બધું જોઈએ છે? વિશ્વનાથ થોડીવાર ચિંતામણી સાથે પેવા પછી કહી રહ્યો હતો, મને બસ એ વસ્તુ જોઈએ છે જે મનને સંતોષ આપે અને તે જીવન સાથે મોજ મજા કરે. મારા માટે પ્રેમ એ જ છે. મુંજલ નિખાલસ પ્રતિસાદ આપીને. આ વાત દ્વારા તેમના એકબીજાને સમજવાની શ્રદ્ધા પર ગાઢ બની અને પ્રેમનો રંગ પણ દ્રષ્ટિએ વ્યાવસાયિક હતો. વિશ્વનાથ અને મુંજલની મુલાકાત પછી બંનેના જીવનમાં અનોખા બદલો આવ્યા. તેઓ એકબીજાને સમજવા લાગ્યા અને એકબીજાની સાથે વધારે સમય વિતાવવાનું પસંદ કરવાનું શરૂ કર્યું. એક દિવસ મુંજલની ખૂણાની પરિસ્થિતિમાં એક મોટો ફેરફાર આવ્યો. તેની કોલેજમાંથી એક સારા પદ માટે નોકરીની ઓફર આવી, પરંતુ તે બધું છોડીને પોતાના ગામમાં રહેવા અને પરિવાર સાથે કામ કરવાની એણે ક્યારેય નક્કી કરી નહોતું. મુંજલ ઘણું વિચારી રહી હતી, મારું ભવિષ્ય ક્યાં છે? શું હું શહેરમાં જઈને નવી દુનિયા શોધું? શું હું આ ગામમાં રહીને પ્રેમ અને પરિચયના પ્રેમને ફક્ત વહેંચી શકું? વિશ્વનાથને તે સુંદર રીતે સમજાવતા કહ્યું, જ્યાં તને આત્મસંતોષ મળે ત્યાં જ રહેવું. તે જ મહત્વપૂર્ણ છે. ગામમાં કયું કામ ન હોય, પરંતુ ઘર અને મિત્રોથી અલગ થવા માટે અંતે આપણા મનની શાંતિ છે. મુંજલ આ સત્યને સમજતી ગઈ અને એની નોકરીના ફેંસલે બાદ પોતાને સ્વતંત્રતા અને મૌલિકતા સાથે પ્રેમ કરવાની સાથે જીવન જીવવાની રાહ પર મૂક્યું.
અન્ય એક દિવસ વિશ્વનાથ અને મુંજલે મહત્વપૂર્ણ ચિંતાવટમાં એકબીજાને એક અનોખી વાત કરી. મુંજલે નમ્રતાપૂર્વક પૂછ્યું, વિશ્વનાથ, તમે મારે પર વિશ્વાસ કરવાનું શીખાવ્યું, પરંતુ હું ક્યારેક ડરતી હોઈ છું. તમારી સાથે આખું જીવન જીવી શકું? વિશ્વનાથ હસતા જવાબ આપતો, પ્રેમ એ છે કે જો તમારા પાંખોને હવામાં ઉડાવવાનો હક્ક છે, તો તમે એ સાથે ઊંચા જઈ શકો છો. ડરીને નહીં, પરંતુ બધું વિચારીને નિર્ણય લો. તે પછીથી મુંજલ અને વિશ્વનાથ એકબીજાને સહારો આપતા પ્રેમ સાથે મજબૂત બની ગયા. તેઓ પોતાના સ્વપ્નોને એકબીજાની આસપાસ ઘૂમતા રહ્યા અને એ અનોખી જોડીએ વિશ્વના ખૂણામાં એક નવો પ્રેમભર્યો પાઠ લખતી રહી. વિશ્વનાથ અને મુંજલની આ કથા એ જગતને બતાવતી રહી કે સાચો પ્રેમ એ છે જે બે લોકો વચ્ચે વિશ્વાસ, સંલગ્નતા અને આદર પ્રદાન કરે છે અને જેના પરિપ્રેક્ષ્યમાંથી જીવનનો અર્થ ખુલી જાય છે. વિશ્વનાથ અને મુંજલ વચ્ચેનો સંબંધ હવે મજબૂત થવા લાગ્યો હતો. મુંજલે નોકરીની ઓફર સ્વીકારી હતી અને શહેર જઈ રહી હતી, પરંતુ તેનું દિલ હવે ગામમાં રહી ગયેલું હતું. જ્યારે પણ તે પાછું પોતાના ગામ આવતી, વિશ્વનાથ સાથે એના વારે વાત કરવાની રાહ જોઈ રહી હતી. એક દિવસ, જ્યારે મુંજલ ફરી એકવાર ગામ પર આવી, ત્યારે તે અને વિશ્વનાથ એક સ્થળે મળ્યા. એ દિવસ, જે અમુક દિવસોમાંથી એક સામાન્ય દિવસ લાગે, તે બંને માટે ખાસ બનવાનો હતો. વિશ્વનાથ, મુંજલે તેની આંખોમાં એક ચમક સાથે કહ્યું, જ્યાં સુધી હું શહેરમાં રહી રહી હતી, હું વિચારતી હતી કે હું શું ગુમાવી રહી છું. પરંતુ હવે હું સમજું છું કે જે કંઈ આ ગામમાં છે, તે મારો પોતાનો છે. તું અને મારા ગામના લોકો એ છે જે મારા આત્મામાં છે. વિશ્વનાથ મૌન રહીને મુંજલની વાત સાંભળી રહ્યો હતો. થોડીવાર પછી તેણે મુંજલને ગહનતા સાથે કહ્યું, જગતમાં જવું એ નથી જે દરેક વ્યક્તિ માટે યોગ્ય હોય છે. હું અને તમે જે કરી રહ્યા છીએ, એનો માને છે કે જ્યાં તમારો સાચો મન હોય, ત્યાં જ રહેવું. મુંજલ થોડું વિચારીને ખૂણાની બાજુમાં બેઠી અને કહ્યું, હા, તમે સાચું કહો છો. હવે મને સમજાઈ ગયું છે કે હું નોકરીના બદલે એવા જીવનને પસંદ કરું છું જેમાં હું મારા પરિચય અને પ્રેમ સાથે વધુ ખુશ રહી શકું. પ્રેમ એ છે જે સરળ લાગે છે, પરંતુ એનો સાચો અર્થ ત્યારે જ સમજી શકાય છે જ્યારે આપણે બીજાને અમારા જીવનમાં ચિંતાવટ વગર સ્વીકારીએ. વિશ્વનાથે પોતાની વાત પૂરી કરી. અત્યારથી મુંજલ અને વિશ્વનાથ બંનેએ એકબીજાની સાથે પોતાના સપનાઓને વધુ નજીકથી જીવવા અને પોતાનું પ્રેમમય જીવન કંપાવવાનું નક્કી કર્યું. શહેરમાં રહેતી મુંજલ હવે ગામમાં વસવાટ કરવા માટે પરિપ્રેક્ષ્ય બદલી રહી હતી અને વિશ્વનાથ, જેનું હૃદય સદૈવ દયાળુ અને ઉદાર હતું, એ પણ તેને પોતાના જીવનની સહયોગી અને પંથકના રૂપમાં સ્વીકારી રહ્યો હતો.
જ્યાં બંને એકબીજાને શાંતિ અને પ્રેમથી પૂરી શકતા હતા. એ પ્રમાણે તેમની સાચી પ્રેમકથા નવું મોટું તળાવ બની રહી હતી, જેમાં વૈવિધ્ય, આત્મવિશ્વાસ અને સંજોગોના મહત્વને માણી રહ્યા હતા. અને આ રીતે મુંજલ અને વિશ્વનાથની કથા એ સૌને સંદેશ આપતી રહી કે સાચો પ્રેમ એ છે જે તમારું મન અને હૃદય ધરાવતું છે, અને એનો માર્ગ ક્યારેક નવો, ક્યારેક જૂનો, પરંતુ હંમેશા સત્ય અને નિષ્ઠાવાન રહે છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.